કાંઈ નોકરી ધંધો હોય તો કોકની જોડે 5 પૈસા લઈએ તો આપીએ શકીએ, પણ નોકરી ધંધો તો સારો હોય ને.
એટલે હા,
200 રૂપિયામાં જઈએ તો અમને દવા દારૂ કરાવીએ કે ખાઈએ કે શું કરીએ?
તમારા દીકરા દીકરી નથી?
ના,
નથી.
નથી.
બંને એકલા જ રહો છો અહીંયા?
હા, એટલે
નિસંતાન પહેલેથી.
અચ્છા. બા, મારું નામ સિદ્ધરાજસિંહ છે. અમે sarva_samarth_foundation કરીને અમારી સંસ્થા ચલાવીએ છીએ. આ ભાઈ ભાનુ પ્રતાપસિંહ છે. આજ તમારી મદદ કરવા માટે આવ્યા છીએ. શું નામ છે તમારું?
મારું નામ દીના.
દીનાબેન.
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 અચ્છા. દાદા, તમારું નામ?
બાબુભાઈ.
બાબુભાઈ. આખું નામ?
બાબુભાઈ મણીલાલ સોલંકી.
અચ્છા. ભાવેશભાઈ છે, એમને ઘણા ટાઈમથી કીધું હતું અને કે ફેમિલી છે, બા અને દાદા રહે છે અને તકલીફમાં છે. તો આ રીતના દાદા અમે કેવું કરીએ કે જ્યાં પણ આવું પરિવાર હોય છે ને નાનો મોટો સપોર્ટ કરવાની કોશિશ કરીએ છીએ. આપ તમારા સપોર્ટ માટે આવ્યા છે તો.
આ દાદાની ઓયડી ચારે ભાઈની ખરી, પણ મરી ગયા. એટલે હાલ અમે રહ્યા. બે મારાથી નાના છે ને ભાઈ, એને બે બેબી છે, એના ઘરવાળા મરી ગયા. દેરાણી છે અને એના નાની દેરાણી હતી ને તે હમણાં જ મરી ગઈ, 2-2.5 મહિનાથી, એ તો અમને ખબર હશે. એ મરી ગયા. એના છોકરો હો, હવે છોકરો અમારું પૂરું કરે કે એમનું કરે? અને એને એક છોકરી છે, એ બે માણસ મરી ગયા. હવે અમે એકલા છીએ.
એટલે મદદની આશા આપણે સગાવાલામાં કોઈનાથી કરાવી જ નહીં.
હવે કોની કોની મદદ કરીએ કયો? કાંઈ નોકરી ધંધો હોય તો કોકની જોડે 5 પૈસા લઈએ તો આપીએ શકીએ, પણ નોકરી ધંધો તો સારો હોય ને.
એટલે હા,
200 રૂપિયામાં જઈએ તો અમને દવા દારૂ કરાવીએ કે ખાઈએ કે શું કરીએ?
તમારા દીકરા દીકરી નથી?
ના,
નથી.
નથી.
બંને એકલા જ રહો છો અહીંયા?
હા, એટલે
નિસંતાન પહેલેથી.
અચ્છા. શું કામ કરતા દાદા તમે?
ઘણી દવા કરાવી.
અમે મિલમાં જ હતો તો મિલ 87માં બંધ પડી આરએજીની.
હમ હમ
તે પછી પરચુરણ મજૂરીમાં, પછી આ સ્પિનિંગની ફેક્ટરીઓ ચાલુ થઈ ને તેમાં જુઓ ને, હવે 2017 સુધી મેં કામ કર્યું.
હમ
17માં મને પેરાલિસિસનો હુમલો થયો ને તે પછી કામ ડૉક્ટરે છોડાવી દીધું.
હમ.
મને કે તમે તમારું સ્પિનિંગનું કામ નહીં કરી શકો.
અચ્છા.
તે પછી તો 2-3 વખત મારા એટેક આવી ગયા. એટલે વચ્ચે ગઈ અમારો ભાઈ ગુજરી ગયો ને નાનો 2019માં 12મા મહિનામાં.
તમે દયા થોડી બચાવી દીધા.
4 તારીખે મને આઈસીયુમાં દાખલ કર્યો અને એ 25 તારીખે એ ગુજરી ગયો. આ ગઈ 2019માં. તે પછી તો આ દવા ઉપર ચાલે જ. દવામાં કેવું હોય કે અમારે દવાની તો અમને કોઈ તકલીફ નહીં કે બહારની દવા અમને નહીં લખી આપતા, કારણ કે મ્યુનિસિપાલિટીનો કાંઈક જીઆર એવો કે જે અંદરથી મળતી હોય ને એ જ દવા આપવાની.
અચ્છા, એટલે દવાની કોઈ તકલીફ નથી અત્યારે?
એટલે બહાર દવાની કોઈ તકલીફ નહીં. ખોટું બોલીને આપણે નકામ દવા.
દવા એમને માપે
પહેલાં હતા ઇન્સ્યુલન્સ મારે ચાલુ હતું ને ત્યારે બહારથી લેવું પડતું હતું. હવે ઇન્સ્યુલન્સ જો ને 1.5-2 વર્ષ ત્યાં બંધ થઈ ગયું. એટલે એ મારે દર મહિને 2-3 બોટલ થતી 105 રૂપિયાવાળી.
બે ટાઈમ લેવું પડે.
18 પોઈન્ટ લેતો ને એટલે એ 2-3 બોટલ થતી, બે થતી, બે અઢી જેવું થતી.
બા શું કરે અત્યારે? નાનું મોટું કામ કરો?
અત્યારે 2 દિવસથી જઉં છું 200 રૂપિયા
નહીં, મનોરથમાં
મનોરથ. 2 જ દિવસથી તમારા જેવા કરી આલ્યું તો જઉં છું. આઈને ઊભી છું ને તમે આય,
કામ તો હતું એનું, અમારા પ્રકાશભાઈનું. પણ અમારા કાકા ગુજરી ગયા, એમાં અમે ગયા એટલે અઠવાડિયું એ પડ્યું. આ પછી હું બીમાર પડ્યો, એમાં 10 દાડા એ પડ્યા 8મા મહિનામાં.
એટલે કામ છૂટી ગયું.
અને પછી અમારા નાના ભાઈની બહુ બીમાર પડ્યા, કેન્સર કીધું એને. એટલે એમાં શું થયું કેન્સરમાં, પછી બહુ એકલી બિચારી એમને અહીં સૂર્યલોકમાં રહે ભાડે, બહુ બિચારી એકલી. એટલે એનું ડ્રેસિંગ, એનું જમવાનું, એનું એ બધું કામ અને પાછું ઘરનું કરે. બે છોકરા હા, એમને બે નોકરી જાય. એટલે પછી મેં આને કીધું, મેં કીધું તું તારા હવે કામ પ્રકાશભાઈને કીધું એટલે કે નહીં ચાલે એવું, નહીં તો ભાઈ કામ તમારું છૂટી જાય.
એટલે છૂટક મજૂરી.
મેં કીધું હું છૂટી જાય તો, પણ આપણે કુટુંબનું પહેલું જોવું પડે.
સાચી વાત છે.
હા, એ બહુ બિચારી એકલી હેરાન થાય અને આપણે જ છીએ, બીજું તો કોઈ છે નહીં એમને. એટલે પછી આ દિલ્હીએ જવા માંડી. વચ્ચે વચ્ચે તો અઠવાડિયું ત્યાં જ રાત રહેતી, હું એકલો અહીં રહેતો. મારું જમવાનું બનાવીને જાય સવારમાં,
આ તો વળી કહો ને ભગવાન કરે રણછોડરાય.
પણ તોય અમારી એટલી મહેનત
બે એમનો મારો ખાટલો એને એમનો અહીં હતા અને એકદમ પડી બૂમ પડી ને એવા બિચારા એ લોકો એને બધું બહાર કાઢ્યું.
આ છોકરાએ બિચારે કરી પાછળવાળા.
અમારે હવે કેટલું જીવવું? એટલે એટલું કરી આલે તો સારું છે. પછી ક્યાંય બીજું બીજું આવે શું કરીએ?
આમાં મજિયારું મકાન.
કશું નહીં બા, અમે આવીએ થોડી વારમાં. બહાર ગાડીમાં કરિયાણું પડ્યું છે, અત્યારે તમને કરિયાણું સપોર્ટ કરીએ છીએ. જો અમે તપાસ કરીએ એક બે દિવસમાં, તમને અમારો નંબર પણ આપી દઉં છું. તો જૂનામાં પતરા મળતા હશે ને તો અમે ક્યાંકથી લઈને તમને આ પતરા બતરા નખાઈને, અમારે ત્યાં ઘણા બધા મજૂરો આવે છે તો મજૂર જોડે કરે ને આ બનતો હશે તો એટલો પ્રયત્ન અમે કરીશું. પણ ખાવા પીવામાં તકલીફ નહીં પડે. જો બહારની કોઈ દવા હોય, ડાયાબિટીસની, બીપીની, કંઈ બી હોય દવા.
એ તો શારદામાં મળે, શારદામાં મળે.
ડાયાબિટીસની બધી દવા બહારથી નહીં, મ્યુનિસિપાલિટી જાય
પછી આપો.
હા, એટલે એવું કંઈ બી હોય
હમ, આપો.
શારદાબેન.
દવાનું તો 6 મહિના સુધી દવા બી લાવી દઈશું, એવું કંઈ હોય તો કહેજો.
ના મળે છે ને પછી એવું ખોટું ના લેવાય ને
ના,
બરાબર.
અમારાથી.
અને કરિયાણાનું તમને અત્યારે આપી દઈએ છીએ, કારણ કે અમે લઈને જ આવ્યા છીએ જોડે.
અને આમ તો શું કે પેલા ગયડા પેન્શન અમારે બેને આવે હજાર હજાર રૂપિયા.
હજાર આવે એવું ખોટું નહીં બોલવાનું.
અને બોલો, એ હજાર હજાર રૂપિયા આવે.
આ દુઃખી થઈ એના કરતા વધારે દુઃખી કરે.
પણ આ શું યાર, ખર્ચા એટલા બધા હોય ને
ના ના,
અમારા ખર્ચા મારી નાખો.
કે અમારા આના 5,000 આવતા હતા ને તોય અમારે પૈસા ખૂટતા હતા, કારણ કે ક્યાંક જવાનું આવવાનું, હા તે હવે વ્યવહારિક કામમાં ક્યાંક જવું હોય આવવું હોય.
5,000 લાવતી ને પગાર તોય
હવે હું એકલો ભાઈ બચ્યો, બરાબર, આખી ફેમિલીમાં, એટલે મારે તો ક્યાંક ગયા વગર ચાલે જ નહીં.
હમ હમ.
હું એમ ના કહી શકું કે હું નહીં આવું, કારણ કે આખો આખો વ્યવહાર જ મારા લીધે
સાચી વાત છે. સમાજ માટે
વ્યવહાર કરવો પડે, તમારે વ્યવહાર કરવો પડે.
અટકી પડે.
હાજરી આપવી પડે તમારે.
અમારો વ્યવહાર બહુ ખોટા છે.
ચાર ચાર ફેમિલીનો વ્યવહાર, કારણ કે ભાઈ બધા ગુજરી ગયા, એક ભાભી ગુજરી
હમ હમ. હમ હમ હમ.
બે, હા હા,
ગયા, એટલે એમને
તો
હાજરી આલવી જ પડે એમને.
હવે આપણે નદી કામ કરવા ગયા હોય અને કુટુંબના માણસ તો જોઈએ ને,
હમ હમ હમ. હા હા, સહી વાત.
સાચી વાત છે.
એટલે વ્યવહારમાં તો બેસવું પડે ને.
એટલે કુટુંબમાં પણ જવું પડે, બધે વ્યવહારમાં પણ જવું પડે.
તો કાકાથી તો કોઈ મહેનત હવે જ નહીં થાય ને,
કશું જ નહીં.
ના નહીં થતું.
તમારે જ જવું પડે બધે.
હા, એ જાય.
હવે ચાક જવાનું આવે તો ઘેરે રહેવું પડે.
હમ.
આ 2 દિવસથી જઉં છું પાછું,
આ ઉંમરમાં તમે પણ મહેનત કરો છો.
તો શું કરીએ?
ના, સાચી વાત છે.
હું તમારી જોડેથી લઉં તો મારે તો પાછા આપવાના ને તમને.
મહેનત તો એમ તો હું સિક્યુરિટીનું ખોરું, પણ સિક્યુરિટીમાં શું હોય કે મારું વારું એ લોકો બાંધી રાખે બીજી પાળી માટે.
હા, કે ખાવા જોઈએ તો અપાતા નહીં. એટલે
8 કલાકનું હોય ને, પછી બીજો ના આવે ત્યાં સુધી 16 કલાકમાં બે રહેવું પડે.
ના ના, તમારા કેસમાં એવું નહીં થાય.
અને એ પછી એટલું બધું આપણી તાકાત નહીં.
સિક્યુરિટીમાં નોકરી કરી હશે તો હું કરી દઉં. હું પોતે સિક્યુરિટી ચલાવું છું.
એમને પોતાની એજન્સી ચાલે છે.
ચાલે.
હું પોતે સિક્યુરિટી ચલાવું છું.
હા, પણ એ 8 કલાક,
અહીંયા નજીકમાં જ તમને કરી દઈશ, બાપુનગરમાં જ
બેસવા વાળું કંઈક હોય તેમની
હા પણ
બેસવા વાળું જ તમને કરી દઈશ.
માટે જોજો તમે, ચાલશે.
હા, 8 કલાક હોય ને તો ચાલે.
કશો વાંધો નહીં, અમે આવીએ બા, બહારથી સામાન લેતા. બા, આ 4થી 5 મહિનાનું કરિયાણું છે. જેમને સપોર્ટ કર્યો છે પંકજભાઈ દેસાઈ અને યુકેના રહેવાસી છે. અમે તો માત્ર નિમિત્ત બન્યા છીએ. બસ એમને આશીર્વાદ આપો અને અમને લોકોને પણ આશીર્વાદ આપો.
ભગવાન એમને ઘણું આપશે ને તમને ઘણું આપે.
એટલે અમે તો માત્ર નિમિત્ત છીએ. અને ના ના બા, નિમિત્ત જ છીએ.
નિમિત્ત ના કહેવાય. આ તમારા હાથ અડો ને તમે આંગળી કરીને
ના, એવું નથી બા, અમે તો ભગવાનને નિમિત્ત છે, અમે ભગવાનના સેવક છીએ. આંગળી ચીંધી એમને, તમને ખબર નહોતી કે અમે આવવાના છીએ. અચ્છા, નિમિત્ત બનાવ્યા છે અને માત્ર ને માત્ર.
મદદ કરે એનું તો આશીર્વાદ આલેલા જ હોય, અને ખરેખર એમનું તો ભગવાન એમની સામું જ જોતો હોય.
ભગવાન એમના 100 વર્ષ ના કર્યા અને એમના છોકરાને કરે અને એમને ડબલ મળે.
હા, એ એમને તો મળી જ.
અને તમને લોકો નહીં મળે આંગળી કરવાવાળાની.
આ જે રહ્યું ને આ ગુપ્તદાન કહેવાય. આમાં એ તો આવવાના નહીં હાજર, એ પોતે તો.
હા, એટલે ઘણીવાર એવા પરિવાર માટે અમને ઘણીવાર સપોર્ટ કરે છે. શું, કારણ કે અમે બધા મધ્યમ વર્ગના માણસો છીએ, અમે કોઈ પણ પૈસાવાળાના દીકરા નથી, બરોબર?
ના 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 ના.
ક્યાંક ને ક્યાંક અમે પરિવાર લઈને બેઠા હોઈએ છીએ અને બસ માત્ર આ વિડીયોના મારફતે લોકોની મદદ કરવાની કોશિશ કરીએ છીએ. અને બીજી વાર કરિયાણાની જરૂર પડે ભવિષ્યમાં 4, 5, 6 મહિના પછી તો કહેજો. અને તમારે જો કદાચ એવું લાગે તમારી ઉંમરના કારણે તો અમારે ત્યાં સેન્ટર હોમ ચાલે છે, ત્યાં તમારા જેવા ઘણા બધા લોકો રહે છે. ત્યાં બે ટાઈમ ખાવા પીવા રહેવાની સગવડ છે, બરોબર? દીકરો સમજીને ગમે ત્યારે ફોન કરશો તમ તારે અમારે ત્યાં, તો ત્યાં રહેવાની સગવડ છે. તમારે આ બધી ઝંઝટમાં ના પડવું પડે, ક્યાંય મહેનત ના કરવી પડે. ત્યાં ભગવાનનું નામ લઈને આરામથી ખાવા પીવાની સગવડ મળે તમને.
અત્યારે તો શું ભગવાન નામ તો ભાઈ અહીં, હા સમજી ગયા
આ તો કદાચ બા અત્યારે કેવું કે શરીર કામ કરે.
હા, અમારામાં એકાદાની વિકેટ જશે તો ભાઈ એ વિચાર કરવો પડે.
એમ.
ના, એવું નહીં, હું તો કહું દાદા તમે
કશું નહીં થાય, તમે
એ
100 વર્ષ ઉપર બા અમે રજા લઈએ અને જ્યારે પણ જરૂર પડે તો ફોન કરજો, બરોબર?
સાથે જ રહેશો.
ચોક્કસ.
સારું, ચલો. દોસ્તો, તમે જે
અને આવું બધા કોઈ ગરીબ હોય ને તમે એ કરતા રહેજો મારા વીરા.
બસ બસ બા, તમે આશીર્વાદ આપો, બરોબર?
ભગવાન તમને ઘણું
બસ
ભલે ને તમારા દીકરા નથી,
આપે.
તમારા આશીર્વાદ જોઈએ.
અમે તમારા દીકરા જ છીએ.
બસ.
હા,
ગમે ત્યારે તમને ગમે તે તકલીફ હોય તો
અને જોતા રહેજો આવીને ક્યાંય જૂના મળે.
ના, 100% તમ તાર.
સિદ્ધરાજભાઈનો તમે નંબર લઈ લો ને તમને ક્યારે પણ આધી રાતે પણ તકલીફ હોય તો ફોન કરજો, એ હાજર થશે.
હા, તમ તારે ગમે ત્યારે તમે નજીકમાં જ રહો છો અને ક્યારે પણ મને પતરાનું લાગશે, હું 100% મહેનત કરીશ એના પાછળ.
ના, તમે તો મારે નવા નહીં જોતા, ખાલી જૂના અમને રહે એવું જ.
હા, તમને તકલીફ નહીં પડે એવું અમે કંઈક વ્યવસ્થા કરી દઈશું, બરોબર?
નવા તો નાખે, નવા શા માટે નખાવો?
ના ના, 100% તમ તારે અમે એક બે દાડામાં.
અને જો કાલ બે ટેડાઈ ગયા તો નહીં જોતા.
ના ના, એવું નહીં બા,
તો કોઈને કઈ ખબર ના પડે.
એવું બોલીને જાઓ.
એવું નહીં. અમે તો ભગવાનને પ્રાર્થના કે તમે લાંબુ જીવો.
બે ઘાત જઈએ તો સૌથી સારું.
ના ના, લાંબુ જીવો, અમે તો ભગવાનને.
કે અમને કેટલું દુઃખ લાગ્યું છે આ લોકોને ત્યાં આટલું લઈને આવ્યા
ના, અમને કોઈ દુઃખ નહીં લાગ્યું.
ના ના, એવું કશું નહીં, કઈ દુઃખ નહીં લાગ્યું.
અમને કોઈ જ દુઃખ ના લાગે બા.
એમ ને.
આ બધું છે ને કહેવાય કે ચકરડું છે કુદરતનું, ફરીને પાછું આવે. એમાં કેવું હોય કે આપણે ક્યાંક ભોગવવાનું હોય એ ભોગવવું પડે, અને અમને નિમિત્ત બનાવે ભગવાને.
અને અત્યારે તો તમારી દયા છે કે તમે આવીને ગયા,
ના, વાત સાચી, એ વાત તો સાચી. ભગવાને કીધું હોય કે હું બધી જગ્યાએ તો હાજર નહીં રહી શકતો,
પણ
આપણા બાન દાદા ભૂખ્યા છે ત્યારે ત્યાં પહોંચવાનું છે.
હું કોકના દ્વારા જ હું.
ભાવેશભાઈને કીધું હશે ભાઈ તું જા ભાઈ ગમે કર.
હા, એ વાત સાચી, એ 100%.
એટલે આ ભગવાન ચીંધેલું હોય, આમાં કોઈ અમે
હા, ભગવાન પોતે તો ના આવી શકે, બરાબર.
સેવક છીએ, અમે ભગવાનના, અમને ચીંધેલું છે કે ભાઈ આની દાદાની સેવા કરવા જો.
એટલે તમને ભગવાને મોકલ્યા.
એટલે બસ અમને માત્ર.
એવું જ તમે નહીં માનો, 4:30 આ બધું પડ્યું ને આખો ભાગ નડિયાથી ભરાઈ ગયો. કારણ કે આ બધું પડ્યું એટલે અમે હવે આ બધું લઈને બહાર નાખીએ ચમ ના, તો આ છોકરો અચાનક આવી ગયો.
તમે નહીં માનો
કોઈ દાડો અમે બોલાવીએ ને ટ્યુબલાઇટ હોચ કરવા તો 500 વખત કહીએ તો એ છોકરો કોઈ દાડો ના આવે.
તોય નહીં આવતો. લંડન 50 રૂપિયા.
આલું. તાર પીવું તો પી આવજે.
એ કોઈ દાડો ના આવે.
50 આવું આવું પછી સટકી જાય.
એને અમે ઘેર જઈને બોલાવીએ ને, અને એ દાડે બોલો, એ દાડે એની મેળે આવ્યો.
હા, એટલે ભગવાન તમારી રક્ષા કરતો હોય ને.
હા, એ પોતે નહીં કીધું કે ભગવાન કે હું પોતે નહીં આવું, હું કોકને મોકલીશ.
પણ આવ્યો કાચી તમે ઊભા થઈ જાઓ, તમને વાગ્યું હશે.
હા હા, અને ખરેખર એવું મારા જીવનમાં બને, ઘણાના જીવનમાં બનતું હોય.
મેં નહીં વાગ્યું ના કે તમને વાગ્યું. એ બધી બખડે બખડે ભરીને નાખ્યા બહાર.
તમે દુઃખમાં જ્યારે ભરાઈ જાઓ તો કોકનું કોક તમારી પડખે આવીને ઊભું જ રહે.
બસ એ ચકડું છે એ પૂરું કરવાનું છે આપણે, બસ એના માટે જ આવ્યા છીએ.
હા, બરાબર, એ વાત સાચી.
દોસ્તો, જે રીતના તમે જોઈ રહ્યા છો તે રીતના દાદા અને બા અહીંયા એકલા રહી રહ્યા છે અને અહીંયા ઉપર તમને આગળ વિડીયોમાં જોયું તે રીતના ત્યાં 4થી 5 મહિનાનું કરિયાણું અમને ભરાઈ દીધું છે, જેથી એમને ખાવા પીવામાં તકલીફ ના પડે.
ભગવાન.
અને દાદાને પણ વધારે તકલીફ છે શરીરથી, મતલબ પેરાલિસિસ જેવું છે, એમને ચાલાતું નથી, ચાલવામાં તકલીફ પડે છે. બા 200 રૂપિયામાં મજૂરી કરે છે. તો દોસ્તો, ખાસ કરીને પંકજભાઈ દેસાઈ જે યુકેના રહેવાસી છે તેમના સાથ સપોર્ટથી આજે બા અને દાદાને નાનો સપોર્ટ કર્યો છે. તો thank you, તમારા સાથ સપોર્ટથી ઘણીવાર અમે ઘણા પરિવારને નાની મદદ કરી શકીએ છીએ. તો કમ્પ્લીટ વિડીયો જોજો, આપણા દરેક ગ્રુપમાં શેર કરજો. અમારી યુટ્યુબ ચેનલ છે સર્વસમર્થ ફાઉન્ડેશન, તેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.